કચ્છના સરહદી વિસ્તારમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતો યુવાન નાપાક એજન્સી માટે જાસૂસી કરતો હોવાના આરોપ સાથે ધરપકડ. માતાના મઢ ખાતે ફરજ બજાવતા યુવાનની ATSએ કરી ધરપકડ, નલિયા કોર્ટમાં રજૂ કરાયું. ભારત પાકિસ્તાન વચ્ચે તંગ વાતાવરણ વચ્ચે જ્યોતિ મલ્હોત્રા નામની એક હરિયાણાની યુવતી પાકિસ્તાન માટે જાસૂસી કરતી હોવાની શંકામાં ધરપકડ બાદ ઓછામાં ઓછા 10 યુવક યુવતીઓની જાસૂસીના આરોપમાં દેશની વરિષ્ઠ ગુપ્તચર એજન્સીએ ધરપકડ કરી બાદ પાકિસ્તાન સીમાને અડીને આવેલ સરહદી કચ્છ જિલ્લામાં પણ એક આરોગ્ય ખાતામાં કોન્ટ્રાક્ટ બેઝ પર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતો યુવાન પણ પાકિસ્તાન માટે જાસૂસી કરતો હોવાના સનસનીખેજ ખુલાસા બાદ સહદેવસિંહ દીપુભા ગોહિલ નામના માતાના મઢ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતા યુવાનને ગુજરાત ATSની ટીમે ધરપકડ કરી હતી. સમગ્ર કચ્છ જિલ્લામાં ખળભળાટ મચાવી દેનાર અને સરહદી જિલ્લામાં કાર્યરત વિવિધ ગુપ્તચર એજન્સીઓમાં દોડધામ મચાવી દેનાર આ ઘટનાની ગંભીરતા એટલા માટે વધી જાય છે કે આગામી 26 જૂનના રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સરહદી કચ્છની મુલાકાતે આવી રહ્યા છે. તે પહેલાં જ આ સરહદી જિલ્લામાં નાપાક જાસૂસી કાંડનો પર્દાફાશ થતાં દેશની ટોચની ગુપ્તચર એજન્સીઓ પણ દોડતી થઈ ગઈ છે. ATS દ્વારા ધરપકડ કરાયેલ સહદેવસિંહ ગોહિલને આજે નલિયા અદાલતમાં વધુ પૂછપરછ માટે રિમાન્ડની માંગણી સાથે રજૂ કરાયું. સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે સહદેવસિંહની પ્રાથમિક પૂછપરછ અને તેમની પાસેથી કબજે કરાયેલ મોબાઈલની તપાસણી દરમિયાન આરોપી ગોહિલ જૂન જુલાઈ 2023થી કોઈ અદિતિ ભારદ્વાજ નામ ધારણ કરનાર પાકિસ્તાની એજન્ટ સાથે વોટ્સએપથી સંપર્કમાં હોવાનો ખુલાસો થયો છે, જેને અતિશય ગંભીરતાથી લઈ આરોપીની વિવિધ ગુપ્તચર એજન્સીઓ દ્વારા ઝીણવટપૂર્વકની પૂછપરછ ચાલી રહી છે. સહદેવસિંહ દીપુભા ગોહિલ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગમાં દયાપર બીટ, માતાના મઢ ખાતે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કોન્ટ્રાક્ટ બેઝ પર નોકરી કરે છે. તેની પ્રાથમિક તપાસમાં આરોપી નારાયણ સરોવર, લખપત વિસ્તારની અત્યંત સંવેદનશીલ માહિતી સીમા પાર નાપાક એજન્ટોને પહોંચાડાયાની આશંકા સેવાઈ છે. નોંધનીય છે કે આગામી 26મી મેના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી પણ સરહદી વિસ્તારની ખાસ મુલાકાતે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ શ્રી મોદી સરહદી કચ્છમાં ફરજ બજાવતા એરફોર્સ સહિત ત્રણેય પાંખના જવાનોની પીઠ થાબડવા આવી રહ્યા છે. તેવા સમયે સરહદી કચ્છમાં જાસૂસી કાંડનો પર્દાફાશ અત્યંત ગંભીર બાબત છે. તો આ પ્રકરણમાં ATS દ્વારા પગલાં લેવાયા છે, ત્યારે સ્થાનિક સરહદી વિસ્તારમાં કાર્યરત વિવિધ ગુપ્તચર એજન્સીઓની કામગીરી સામે પણ સવાલિયા નિશાન ઊભા થાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા Gown House pre wedding special. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.